નેત્રંગ તાલુકામાં ૭૯માં સ્વતંત્રતા પર્વની ઉજવણી કરવામાં આવી. ઉજવણી મોટા માલપુર પ્રાથમિક શાળા ખાતે કરવામાં આવી હતી, જ્યાં મામલતદાર રીતેશ કોંકણીના વરદ હસ્તે ધ્વજવંદનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉપસ્થિત સૌએ રાષ્ટ્રધ્વજને સલામી અર્પણ કરી હતી. નેત્રંગ તાલુકામાં ઘણા બધા શૈક્ષણિક સંકુલો અને સાથે સાથે કચેરીઓ ખાતે ધ્વજવંદનના કાર્યક્રમ યોજવામાં આવ્યા હોય તે જ અંતર્ગત મામલતદારના વરદ હસ્તે મોટા માલપુર પ્રાથમિક શાળા ખાતે ધ્વજવંદન કરવામાં આવ્યું, જેમાં મામલતદાર દ્વારા ધ્વજવંદન કર્યા બાદ સૌને પ્રાસંગિક ઉદ્બોધન કર્યું. પછી જે વિશિષ્ટ વ્યક્તિ છે, સારી કામગીરી કરનાર પ્રતિભાશાળી કર્મચારીઓ છે, તેમનું સન્માન કરી ઇનામ વિતરણ કરવામાં આવ્યું, પ્રશસ્તિપત્રો તેમને આપવામાં આવ્યા. સાથે જ વૃક્ષારોપણનું પણ અહીં આયોજન કરવામાં આવ્યું હતું. સાંસ્કૃતિક કાર્યક્રમ પણ યોજવામાં આવ્યો હતો. જોડે જોડે જ્યારે અહીં ધ્વજવંદન સહિત વૃક્ષારોપણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હોય ત્યારે તાલુકા હેલ્થ ઓફિસર, તાલુકા વિકાસ અધિકારી સહિતના અધિકારીઓ અને પદાધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. નેત્રંગ મામલતદાર કચેરી ખાતે પ્રિન્સિપાલ સિવિલ જજના વરદ હસ્તે ધ્વજવંદન કરાયું. પોલીસ સ્ટેશન ખાતે પોલીસ ઇન્સ્પેક્ટર આરસી વસાવાના હસ્તે ધ્વજવંદન કરાયું. નેત્રંગ તાલુકા પંચાયત કચેરી ખાતે તાલુકા પંચાયત પ્રમુખ વસુધાબેન મનોજભાઈ વસાવાના હસ્તે ધ્વજવંદન કરાયું. નેત્રંગ ગ્રામ પંચાયત કચેરી ખાતે સરપંચ હરેન્દ્રસિંહ દેશમુખના હસ્તે ધ્વજવંદન કરાયું. નેત્રંગ વન વિભાગ કચેરી ખાતે રેન્જ ફોરેસ્ટ ઓફિસર MF દિવાનના હસ્તે ધ્વજવંદન કરાયું. સરકારી વિનયન અને વાણિજ્ય કોલેજ ખાતે આસિસ્ટન્ટ પ્રોફેસર અને IQAC coordinator doctor Monica શાહના હસ્તે ધ્વજવંદન કરાયું. શ્રી સાંદીપની વિદ્યાલય ખાતે ધોરણ 9ની વિદ્યાર્થીની પ્રાચી દુબેના હસ્તે ધ્વજવંદન કરાયું. જૂના પ્રાથમિક શાળા ખાતે શાળાના શિક્ષક કુંવરજીભાઈ વસાવાના હસ્તે ધ્વજવંદન થયું. આરકે ભક્ત વિદ્યાલય ખાતે ભદ્રેશભાઈ શાહના હસ્તે ધ્વજવંદન થયું. શ્રીમતી એમ ભક્ત હાઈસ્કૂલ ખાતે શાળાના શિક્ષક અલ્કેશભાઈ બ્રહ્મભટ્ટના હસ્તે ધ્વજવંદન થયું. કોસ્કોલા પ્રાથમિક શાળા ખાતે ચંદ્રસિંહ વસાવાના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આમ તાલુકાના વિવિધ શૈક્ષણિક સંકુલો તેમજ સરકારી કચેરી ખાતે હર્ષભેર સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવામાં આવી.
તાલુકાના પ્રજાજનો, તાલુકાના અધિકારીશ્રીઓ, કર્મચારીશ્રીઓ, જિલ્લા તાલુકાનું નામ રોશન કરનાર વ્યક્તિ વિશેષ, પત્રકારશ્રીઓ, આપ સૌ નામી અનામી, આપ સૌ નામી અનામી સહયોગીઓ, વહાલા બાળકો, વડીલો, માતાઓ, બહેનો, આપણા દેશના 79માં સ્વતંત્ર પર્વની ઉજવણી પ્રસંગે હું આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું અને આજના દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. આ શુભ અવસરે ભારત વર્ષના મહાન ક્રાંતિવીરો, સ્વાતંત્ર્ય સેનાનીઓ, શહીદો અને દેશની રક્ષા માટે પોતાના પ્રાણ નિછાવર કરનારા સૌ દેશભક્તોને કોટી કોટી વંદન કરું છું.
આજે આપણે અહીં આપણા દેશના તિરંગાને આન બાન અને શાન સાથે સલામી આપી રહ્યા છે. આઝાદીના પ્રતીક તિરંગાનું માન સન્માન હંમેશા જળવાઈ રહે, દેશની એકતા અખંડિતતા ક્યાંય કોઈ દરાર ન આવે તે માટે રાત દિવસ ફરજ બજાવતા ભારતીય સેનાના જવાનોને પણ આપણે નમન કરીએ છીએ. આપણો દેશ 15મી ઓગસ્ટ 1947ના દિવસે આઝાદ થયો. ત્યારબાદ આપણા દેશ માટે બંધારણ ઘડવા માટે બંધારણ સભાની રચના કરવામાં આવી. આ બંધારણ સભા એ 2 વર્ષ 11 માસ અને 18 દિવસ બંધારણ સભાના 284 સભ્યોએ તેના પર સહી કરી સ્વીકાર્યું. આ જ બંધારણના આપણે 26મી જાન્યુઆરી 1950માં અમલમાં મૂકવામાં આવે છે. લોકો માટે, લોકોથી, લોકો દ્વારા ચાલતા શાસનનો આરંભ થયો. ભારત દેશમાં બંધારણનો અમલ થયો ત્યારથી ભારત દેશના લોકો તેમના મૂળભૂત અધિકારો જેવા કે સમાનતાનો હક, સ્વતંત્રતાનો હક, શોષણ સામેનો હક, ધર્મ સ્વતંત્રતાનો હક, સાંસ્કારિક અને શૈક્ષણિક હકોનો ઉપયોગ કરતા થયા છે. મૂળભૂત અધિકારો થકી ભારત દેશના તમામ લોકોને સામાજિક, આર્થિક, રાજકીય ન્યાય, માન્યતા, ધર્મ અને ઉપાસના અંગે સ્વતંત્રતા, દરજ્જો અને તકની સમાનતાઓ પ્રાપ્ત કરી શકી છે. બંધારણના અમલમાં આવ્યા બાદ ભારત દેશના લોકો પોતાના મતાધિકારનો ઉપયોગ કરી શકે છે અને પોતાના મતાધિકારનો ઉપયોગ કરી પોતાના પ્રતિનિધિને મત આપી ચૂંટી શકે છે. પોતાના પ્રતિનિધિ પાસે તેમના કાર્ય વિસ્તારના, જિલ્લાના, તાલુકાના, પોતાના ગામના અને રાજ્ય અને દેશના વિકાસને લગતી વિવિધ કાર્યો કરાવી શકે છે. ઇતિહાસમાં પણ ગણરાજ્યો અને લોકશાહીનો ખ્યાલ જોવા મળે છે. આઝાદી બાદ આપણા લોકપ્રતિનિધિઓ દ્વારા નિર્માણ પામેલા બંધારણ પર આપણે સૌને ગર્વ છે. આપણને આપણી લોકશાહી પરંપરાનું પર ગર્વ હોવો જોઈએ. લોકશાહીની જનની ભારત આજે પણ લોકશાહીના મજબૂત કરીને આગળ વધી રહ્યું છે. જ્ઞાન અને વિજ્ઞાનથી સમૃદ્ધ ભારત મંગળથી લઈને ચંદ્ર સુધી પોતાનું છાપ છોડી રહ્યું છે. લોકશાહી મજબૂતીના કારણે રાજ્ય તથા દેશની સરકારશ્રીએ લોકશાહીના દેશમાં ચાલતા અંગ્રેજોના ગુલામીના કાયદાઓ નાબૂદ કરી નવા કાયદાઓ અમલ કરવામાં આવ્યા છે. અંગ્રેજીઓના કાયદા જેવા કે ઇન્ડિયન પિનલ કોડ, ભારતીય દંડ સંહિતા, તેની જગ્યાએ ભારતીય ન્યાય સંહિતા લોકોને ન્યાય મળે તે હેતુથી બનાવેલ છે. બીજો કાયદો ક્રિમિનલ પ્રોસિજર કોડ, ભારતીય ફોજદારી કાયદો, તેની જગ્યાએ ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા કાયદો બનાવેલ છે. આમ દંડની જગ્યાએ ન્યાય, ક્રિમિનલની જગ્યાએ નાગરિકને સુરક્ષા મળે તેવા કાયદાઓ બનાવવામાં આવેલ છે.
નેત્રંગ તાલુકો સમૃદ્ધ બને, શિક્ષણ, આરોગ્ય, કૃષિ સહિતના તમામ ક્ષેત્રે અગ્રેસર બને તે માટે આપણા દેશના સ્વાતંત્ર્ય વીરોએ જે સપના જોયા હતા તે સપનાઓ સાકાર કરવા માટે સૌ સાથે મળી કામ કરીએ. આજના સ્વતંત્ર પર્વની ઉજવણી નિમિત્તે ફરીથી આપ સૌને શુભેચ્છાઓ સાથે વિરમું છું. જય હિન્દ, ભારત માતા કી જય.